તમારી ઓથોરિટી જો સરકાર આ રીતે વલણ કરશે કે ભાઈ, સરકારી માણસનું આઈડી કાર્ડ આપો, તમારા ચીફ ઓફિસર કોણ છે, કાલ સવારે એમ કહેતા હો કે ભાઈ, એટી લખાની કલેક્ટર છે, આધાર અમને આપો.
સીલ તો મારો, સરકારી ખર્ચે તમે સીલ મારો છો, સાડા તો લઈ ગયા. હા ભાઈ, મેનેજર, સીલ તો મારો, સરકારી ખર્ચે તમે સીલ મારો છો, સાડા તો લઈ ગયા. હા ભાઈ, મેનેજર.
આજરોજ જે પોરબંદર નગરપાલિકા ફાયર વિભાગને વહીવટી તંત્રની જે બીયુ પરમિશન કે ફાયર એનઓસી બાબતે ચકાસણીની સમિતિની રચના કરવામાં આવેલી છે, તે સમિતિ દ્વારા મોલોની ચકાસણી હાથ ધરવામાં આવેલી છે પોરબંદર શહેરની અંદર, જેમાં રિલાયન્સ મોલ કે જેમાં બીયુ પરમિશન નહોતી એને સીલ કરવામાં આવેલ છે, તેમજ ટાટા ક્રોમા મોલને સીલ કરવામાં આવેલ છે અને હવે આગળની કાર્યવાહી પણ જેમ જેમ સૂચનાઓ મળે તે રીતે હાથ ધરવાની છે. બીયુ પરમિશન જે છે તે જીડીસીઆરના નિયમ મુજબ જે ઓથોરિટી, સક્ષમ ઓથોરિટી દ્વારા મેળવવાની હોય તે સક્ષમ ઓથોરિટીથી બીયુ પરમિશનો મોલ પાસેથી મળેલ નથી, જેના કારણે આ સ- આ જે બીયુ પરમિશન છે એ વેલિડ ગણી શકાય નહીં. જેથી વેલિડ બીયુ પરમિશન ન હોવાથી આ બધા મોલો ઉપર એક્શન લઈ અને સીલ મારવાની કામગીરી કરવામાં આવે છે. મોલે રજૂ કરવામાં આવેલ જે પરમિશનો છે તે ટાઉન પ્લાનિંગ ચેરમેનની સાઇનથી અ, રજૂ કરવામાં આવેલ છે, જે સક્ષમ ઓથોરિટી ગણાય નહીં, જેથી અ, સીલ મારવાની કામગીરી હાથ ધરી અને બે મોલને સીલ કરવામાં આવેલ છે.